મા બાપ ને બે ટાઈમ રોટલો દો બાપુ જિંદગી ને કોઈ દી મોડો દે નહીં એવું આપડી ગેરંટી મા ના બાપ ના કાળજા ઠારો ને એક જિંદગી માં કાંટો નો વાગે એક ગેરંટી મહાપુરુષો શાસ્ત્ર નો પુરાવો ચાલી લાખ ની ગાડી લઈ નીકળે વાયલી સીટ માં જો કુતરો બેઠો લબરક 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 આમાં માને બાપા ને બેહ્યા હોય તો અરે અમને સારું જોડું નથી જોડ્યું અમારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો બાપુ માં કાંટો નો વાગે કાંટો પણ આ ગમતું જ નથી કોઈને તમને ન ખબર પડે તમને એટલે નતી ખબર એટલે રાખી તું દીકા ના ઉલાળિયા મંડ્યો નથી ખબર પડતી અરે માન બાપ ના ઋણ માંથી બાબુ આ દુનિયામાં કોઈ છૂટી નથી પછી બાપ પાસે બાબુ તમે કરોડપતિ થઈ જાવ થઈ જાવ દુનિયામાં કદાચ મોદી ની જગ્યાએ તમે વ્યાજ ને તો આ દુનિયામાં બાપુ મા બાપ થી મોટા તમે કોઈ જિંદગીમાં ન થઈ શકો માન બાપ ના ઋણ છે ને એમાં આપડે જ્યાં સુધી જીવતા હોય ત્યાં સુધી પછી ફોટા કરે કઈ નઈ વળે હોય ત્યાં સુધી જાળવી લેજો બાકી મા બાપ દુખી હશે ને તમે લાખો રૂપિયા નું દાન કરશો ને ક્યાંય નહીં ચડે લખવું હોય તો લખી લેજો હોય તો દેજો ફરજો વાપરો મને કાંઈ ફેર નથી પડતો પણ મા બાપ દુખી હશે ને એનું આ જિંદગીમાં કોઈ થી ગાડું પાટું નહીં પછી હું નડતું હોય છે હું નડતું હોય છે જાઓ ફુવા બેઠા જો પાછા ચાલુ જોય જ્યાં હોય અમારે ત્યાં એમના તમે જો કામ જ નહીં હોય

તમારે જે જોતું હોય ને આપડે ખેતર માંડે જ નઈ રામ મને તો એમ થાય સત્યુગ ને દ્વા પર બધું જ અત્યારે બધા કે શું ઘટે છે એ મને કયો ને શું ઘટે વાહન મકાન રૂપિયા ઉડે બાપુ મજા કરે એવું છે

તેલના ડબાવાનો કે અઢી હજાર થયે કપા ના બે હજાર ફરતા તા હું અમારા ગામના કોળીના અહીંયા અઠી રૂપિયામાં હાથી આંકવા જતો તો તમે સાચું માનતા હોય કે નો માન અત્યારે ઘરે કંદડે એવડા એવડા બપોરે લઈ આવે ઘરે કંદડે એવા હો કામ કરે એવા નહીં અઢી રૂપિયામાં દી ઉગ્યો ન હોય ને અંધારામાં વ્યૂઝ જવાનું ને અંધારું થાય ને જ્યાં સુધી ને ત્યાં સુધી હાથી હાંકવાનું અઢી રૂપિયા આપતા જીવન ભાઈ અમારા ગામ ના કોળી નું નામ છે તમારે કોક દી ગાવીને પૂછવું હોય પૂછ્યું જીવન ભાઈ ને અહીંયા હું કોળી હાથી હાંકવા દાડીએ જાતો હવે અત્યારે તમને કહું દાડી કેવડી છે આપડે જે આવે છે એ આપણને નાનું જ લાગે છે આપડે જે દેવાનું છે એ બઉ મોટું લાગે છે મોંઘવારી મોંઘવારી છે ધંધો નથી કરવો ને એને મોંઘવારી છે બાકી કઈ છે બાકી જીવવા જેવું છે મને એટલી ખબર પડે આપણે હું તો ગામમાં ગયો સુરનગર ગયો તો આપણે એમ કઈ ભગવાન આપ્યું છોકરા ભાગ લઈ આવી ને આપણે એમતા ભગવાન આવ્યું હોય તો શું હાલો ને આપણે થોડું કાજુ બધા એવું બધું લઈ જાય પછી મારા દીકરા દીકરા નાના ટાબરિયા હોય ને એને એમ કહું હાલે બેટા ભાગ લઈ આવ્યો આમ આમ કાજુ બજામ નાખું મજા પાટું મારે ખાવું હવે ખા ને પાર લેડ્યું ચડ્યું અમને એવો જમાનો નથી તમારે કલકત્તા જઈને આવું હોય હાજે વી આવો ભલા મને આપણા ગઢા ટાંટિયા તોડી તોડી ને મરી ગયા શું ઘટે છે મને દુનિયા હું રોતી છે એ નથી સમજાતું આ તમે ઇતિહાસ ખોલીને જોવો તો તમને ખબર પડે તમે હું રામ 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 કરી છે સીતાજી રામ ને પરણ્યા આખી જિંદગીમાં હારો દી નો ગયો શું એનું કરમ હશે વિચાર કરજો સીતા મંગળચાર ફેરા રાઘવ ને ફરી પણ કાયમ દુખની કાળ લા બાપુ કોઈ દી હારો દી નો જોયો તમે વિચાર કરજો મિથિલા नरेश ની દીકરી તમે વિચાર તો કરો શિવ ધનુષ બાબુ કોઈ હલાવી નહો કે એ દીકરી ખોડો ખોડો કરીને પ્રતિદિક દીકરીની શક્તિ શું હોય છે કેટલી દીકરી હેરાન થઈ તમે આ ઇતિહાસ ખોલો તો તમને ખબર પડે રામચંદ્ર પરમાત્મા એ ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામે સીતાનો ત્યાગ કર્યો ને લક્ષ્મણ રથ લઈ અને મૂકી આવ્યો ક્યાં વાલ્મિક ઋષિના આશ્રય એ વાલ્મીક ઋષિના આશ્રય તમે મૂકી અને પછી વાલ્મીક બાબુ સીતાજીને પૂછે કે બેટા સીતા કે હા બાપ

તો અતાર ની દીકરીઓ પાણી લોટામાં કે ઘર ના લગાડી દઉં આખું ઘર આમ કરી નાખું તમારા ઘરમાં માં નળિયું નો રવા દો તમારા બાપુ જે શું તમને મને દુઃખ પડ્યા છે અરે મીરા પૂછો દમયંતી ને પૂછો સીતાજી ને પૂછો અયોધ્યા મહારાજા દશરથ માફ કરજો અયોધ્યા મહારાજ હરિશ્ચંદ્ર કાશી ની બજારમાં રીંગણા વેસી બહેરું વેસી નાખી વિચારતો કરો તારામતી ને હરિશ્ચંદ્ર રાજા એ વેચીને ત્યારે જો તારા મતી કીધું હોત ને કે તમારે વેસો મને નહીં તો બાપુ આ દુનિયામાં મહાધર્મ નો હોત કે તમારે લાવવું હોય લાવી દો બાકી કે મહાધર્મ નો હોત ચલાની ઝુંપડીયા મેં વાણી કરીને અખિલ બ્રહ્માંડ નો માલિક આવ્યો ને તેથી એને કીધું કે તારું બહેરું મને આપી દે જો વીરભાઈએ કીધું હોત ને કે ના હો હું નહીં જોઉં તો આ મહાધર્મ નો હોત મહાધર્મ ની આખી દુનિયા વાર થયું કરે મહાધર્મ શું હજી કોઈને ખબર જ નથી જુદી બાબત છે રામ મહાધર્મ ની તો બાબુ એવા કોઈ મહાપુરુષ પાડે મહાધર્મ અત્યારે હાલ્યું તુલ્યું બધાય ચેલા બનાવેલું આવ્યા નથી ગાળિયા નાખ્યા નથી

ભીષ્મ મનમાં મનમાં વિચાર કરે બી કઈ તારી એક ની જ લાગે છે આ દુનિયામાં મને હરાવનાર આ દુનિયામાં પેદા નથી થયો ઈ કે ના તું ઉપાડ હરાવનારો એવું બને અને કૃષ્ણ પ્રતિજ્ઞા કરી પરમાત્મા મેદાન માં ગમે એવું યુદ્ધ જામું હોય હું હથિયાર નહીં ઉપાડું તમારી સામે પ્રતિજ્ઞા કરું છું અને ભીષ્મ એ બાપુ તરત જ પ્રતિજ્ઞા કરી કેવી એ કે કુક્ષેત્ર મેદાનમાં જો તને હથિયાર હું ન ઉપડાવું તો ભીષ્મ પીતા નહી અને ચોથા દિવસનું યુદ્ધ હતું ને એ રાત્રીનો સમય થઈ ગયો હાંજ પડી ગઈ ગયો ઓહોના સ્તંભમાં બધા વિરામ કરવા બેહી ગયા અને કૃષ્ણ પરમાત્મા વિચાર કરે છે કાયલ નું યુદ્ધ કેવું જ આમ છે એટલે કૃક્ષેત્રના મેદાન માં કૃષ્ણ પરમાત્મા આમ આમ મેદાનમાં આંટા મારે છે રાત્રિના સમય અંજવાર છે સૂર્ય ચંદ્ર પરમાત્મા ઉપર દેખાય છે અને આમ મેદાનમાં આમ નજર કરીને તો એક બાય કાંટા ને કાંકરા વીણે છે એમ જોવા તારે આ છે હું ગંગા છે યુદ્ધ થવાનું છે કારણ કે બાબુ એવા સંતાન હોય ને એની મા કઈ ઘટે નહીં હું તો બેનો દીકરીઓ ને ખાસ કઉ તમે તો શક્તિનો અવતાર છો તમે ધારો તો આજે રામ ને કૃષ્ણ જેવા દીકરા થાય ને ગંગા સતીન પાનબાઈ જેવી દીકરી થાય

એટલે બે ને ભાઈ એ નહીં જો કે તમે જાણતા હોય ખબર હોય જેને આપણે કિન્નર કહી છે શિખંડી ની તારે આગેવાની કાલ રાખવાની છે અને અર્જુન કે શું અમે બાયલા છે ઈ કે હું તને કહું ઈ તારે કરવાનું છે કારણ કે ભીષ્મ બાપુ બાયરા ઉપર હથિયાર નોતો ઉપાડતો અને એને ખબર હતી કે જો આ શિખંડી ને રાખીને તો જ બાકી અર્જુન નું પાંચ્યું નો આવે ને ધર્મરાજા નું કઈ નો આવે ભીષ્મ ગાંડો થઈ જવાનો કઈ

અને અર્જુન ની માથે આમ જા બાણ ચડવાની ભીષ્મ તૈયારી કરીને આગળ શિખંડી ને જોયો ને હથિયાર મૂકી દીધો હેઠ તમારી જાત ના બાય લાવ કે આને આગળ રાખ્યો ને અને પછી કૃષ્ણ અર્જુન ને કે છે કે હવે બાણ માર ન કરા ભીષ્મ હમણાં દડે રમે એવું કરી નાખશે મેદાનમાં આને ફૂગવો એ જેવી તેવી વાત નથી અને ભીષ્મ છેલે પાણ ની પથારી પડ્યો ને અને ઈ વખતે બાપુ ગંગા આમ હામી આવીને ઉભી રહી ભીષ્મ માં કૃષ્ણ પરમાત્મા ધ્રુજવા માંડ્યો હો ભાઈ એને એમ થયું કે આજે માં શું જવાબ આપશે કૃષ્ણ ની સામે જોઈને કે છે મધુસુદાન મારા દીકરાને શેતરી માર્યો ને શિખંડી આગળ નો રાખ્યો હોત ને તો અર્જુન ને પણ ત્યાં કદાચ હથિયાર ઉપાડ્યા હોત ને તો તને દેખાડે કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે